Soch News, एक नई सोच के साथ।
Mandal સહિત ગ્રામ્ય પંથકમાં જયા પાર્વતી વ્રતનો ઉલ્લાસભેર પ્રારંભ. કુંવારિકાઓએ નજીકના શિવાલયોમાં જઈ ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી, વાર્તા પણ સાંભળી. જયા પાર્વતીનું વ્રત એ ભગવાન શિવ શંકર અને માતા પાર્વતીજીની પૂજા અર્ચના સાથે જોડાયેલું વ્રત છે. નાની બાળકીઓના મોળાકત વ્રત બાદ અષાઢ સુદ તેરસને શુક્રવારથી કુંવારિકાઓ દ્વારા આ વ્રતનો પ્રારંભ થયો હતો. માંડલ, દેત્રોજ સહિતના ચુવાડ પંથક અને ગ્રામ્ય વિસ્તારોમાં આ વ્રત શરૂ થતાની સાથે આનંદ ઉલ્લાસનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે, જેથી તેને સૌભાગ્ય સુંદરી વ્રત, મંગલા ગૌરી અને ગણગૌર વ્રત પણ કહેવામાં આવે છે. આ વ્રત કુંવારિકાઓ પાંચ દિવસ સુધી કરે છે અને અલોણું ફળ, ફ્રૂટ, દૂધ, મિષ્ટાન જેવી વાનગીઓ આરોગીને ઉપવાસ કરે છે. આ વ્રત શિવજીને પામવા માતા પાર્વતીએ કરેલ અને સીતાજીએ રામજીને પામવા પાર્વતીની પૂજા કરી આ વ્રતની ઉજવણી કરી હતી. જ્યારે આજથી શરૂ થયેલ આ વ્રતને લઈ માંડલ દેત્રોજ પંથકમાં કુંવારિકાઓએ નજીકના શિવાલયોમાં વહેલી સવારે જઈ પૂજા અર્ચના કરી હતી. બીલીપત્ર, કસ્તુરી, કુમકુમ તેમજ પુષ્પો ચડાવીને ભગવાનની શ્રદ્ધાભેર ભક્તિ કરી હતી. પૂજા અર્ચના બાદ જયા પાર્વતી વ્રતની દંતકથાઓ, વાર્તાઓ સાંભળી હતી. આ વ્રતના પાંચ દિવસ પૂરા થયે વિસ્તારમાં કુંવારિકાઓ આખી રાત જાગરણ કરશે. ત્યારે આજથી પંથકમાં વ્રતનો ઉલ્લાસભેર પ્રારંભ થયો હતો. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
માંડલ ગામની અંદર જયા પાર્વતીનું વ્રત ચાલુ થયું છે, તો મહારાજ, આપનું નામ અને આપના પરિચય સાથે કહેશો.
હું ગોસ્વામી રમણપુરી ગોસ્વામી રમણપુરી દશરથપુરી, જે અહીંયા દુધેશ્વર મહાદેવ માંડલમાં પૂજા કરું છું અને અહીંયા આગળ લગભગ દસેક વર્ષથી પૂજા કરું છું.
અવાજ ફૂલ રાખજો.
અને અહીંયા આજે જયા પાર્વતી વ્રતનું અષાઢ સુદ તેરસના દિવસે ચાલુ થાય છે. એ પાંચ દિવસ વ્રત હોય છે અને અહીંયા નાની બાલિકાઓ વ્રત કરવા, પૂજા કરવા હર્ષ અને ઉલ્લાસથી આનંદભેર આવે છે. ઘણી લગભગ દોઢસોથી બસો દીકરીઓ અહીંયા આગળ પૂજન કરવા આવે છે. તેની પૂજા વિધિ કરાવું છું અને ખૂબ સારી રીતે હર્ષ અને ઉલ્લાસથી આનંદથી આવે છે અને પાંચ દિવસનું આ વ્રત પરિપૂર્ણ કરે છે.